વિદેશની ધરતીમાંથી પત્ર આવે છે. પત્રમાં શું લખ્યું છે? તો કે સાંભળ્યું? તો કે શું? તો કે અહીં વિદેશમાં તો મને કોઈ ઓળખતું નથી, તું તો આપણા દેશમાં છે ને, ત્યાં તો ઘણા તને ઓળખે છે. મારે પૈસાની જરૂર છે, મને પૈસા નહીં મોકલ? એ પત્ર જેદી એના હાથમાં આવ્યો ને, એક હાથમાં પત્ર હતો અને બીજી તરફ જોયું ને તો એની ઇન્દુ નામની દીકરી પથારી વશ હતી. તેથી જનેતાને નિર્ણય લેવાનો હતો કે આ પૈસાઓ મોકલી દઉં કે અહીંયા રાખું. તેથી એ દીકરીએ નિર્ણય લીધો, ઘરમાંથી બધાય પૈસાઓ ભેગા કર્યા અને વિદેશ મોકલી દીધા. સાત આઠ દિવસ થયા ને તો ઇન્દુ નામની દીકરી હયાત નહોતી રહી. સમાજ માટે પોતાની દીકરીનું બલિદાન દઈ દે એ શખ્સિયતનું નામ એટલે માં રમા. અને ચોવીસ કલાકમાં એક જ ટક ખાઈને તમારા માટે ભણતો વિદ્યાર્થી એટલે ડોક્ટર બી આર આંબેડકર. આ સત્ય ઘટના છે એના જીવનની.